નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 શિષ્યવૃત્તિ પરીક્ષા માટે CET 2026માં પર્યાવરણના 90 પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન દિવસ 32માં જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો અને સૌપ્રથમ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, CETની પરીક્ષા એકદમ નજીક આવી રહી છે, તો સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. તો બાળકો, અહીંયા આપણે પર્યાવરણનો પહેલો પ્રશ્ન જોઈએ, 181મો. તો પર્વતારોહણ વખતે તમારા શરીરને કેટલા અંશના ખૂણે રાખવું જરૂરી છે? તો બી બરાબર 90 અંશનો ખૂણો. 182મો પ્રશ્ન, સ્વચ્છતાની સંબંધી પર્યાવરણના જતન માટે નીચેનામાંથી કઈ બાબતો સારી ગણાય નહીં? તો કચરો ગમે ત્યાં નાખવો, ખુલ્લા શૌચાલય કરવી કે જાહેર સ્થળોની ગંદકી કરવી કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ આવશે બાળકો. 183મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ જૂની ગ્રામીણ રમતો આજે ભૂલાતી જાય છે? આંબલી પીપળી કે કબડ્ડી, ખોખો કે ક્રિકેટ? તો જવાબ આવશે એ બરાબર આંબલી પીપળી. 184મો પ્રશ્ન, ગરમ હવા માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એક જગ્યા પર રહેવું, ચારે બાજુ ફર્યા કરવું, નીચેથી ઉપર તરફ જાય છે. તો સી બરાબર નીચેથી ઉપર તરફ. 185મો પ્રશ્ન, સમગ્ર દેશ સ્વચ્છ ભારત મિશન શરૂઆત ક્યારે થઈ હતી? સી બરાબર 2 ઓક્ટોબર 2014. 186મો પ્રશ્ન, બાકરવાલા એ શબ્દની શું ઓળખ છે? તો જમ્મુ કાશ્મીર વિસ્તારમાં ભટકતા જીવન જીવતી એક જાતિ છે, સી. 187મો પ્રશ્ન, પર્વતારોહણ કરનાર નીચેનામાંથી કઈ વસ્તુની જરૂર પડે છે? ટોર્ચ, ખિલ્લાઓ, દોરડા કે આપેલા તમામ? તો સી ડી બરાબર આપેલા તમામ. 188મો પ્રશ્ન, દેશમાં સ્વચ્છતાની જવાબદારી કોની છે? સરકારની, સફાઈ કર્મીની, કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની કે દરેક નાગરિકની? તો ડી બરાબર દરેક નાગરિકની. 189મો પ્રશ્ન, ગરમ હવા માટે નીચેનામાંથી સાચું વિધાન કયું છે? એક જગ્યા પર રહેવું, ચારે બાજુ ફર્યા કરવું, નીચેથી ઉપર તરફ જાય. તો સી બરાબર નીચેથી ઉપર તરફ. 190મો પ્રશ્ન, પર્વતારોહણ એટલે શું? પર્વતને ફરતે ફરવું, પર્વતની તળેટીમાં જવું કે પર્વત ઉપર ચડવું? તો સી બરાબર પર્વત ઉપર ચડવું. 191મો પ્રશ્ન, કઈ રમત રમવા ગોળાકાર વર્તુળ મેદાનની જરૂર પડશે નહીં? કબડ્ડી, દોડ, ખોખો કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 192મો પ્રશ્ન, પર્વતારોહણ માટે નીચેનામાંથી કયા જૂથની વસ્તુની જરૂર નથી? કડી, દોરડો જરૂર પડે, સુવાની બેગ, ખીલાવાળા ગમબૂટ જરૂર પડે, પેન દોરીની જરૂર, એટલે કે સી આવશે. 193મો પ્રશ્ન, બધી જ વસ્તુઓ પૃથ્વી તરફ ખેંચવાનું કારણ કયું છે? તો સી બરાબર ગુરુત્વાકર્ષણ બળ. આ પ્રશ્ન પૂછાયો છે 193મો. 194મો પ્રશ્ન, પોતાના તેજથી પ્રકાશતો અવકાશી પદાર્થ કયો છે? તો બી બરાબર તારા.
195મો પ્રશ્ન, કયો તહેવાર સૂર્યને આધારે ઉજવાય છે? તો સી બરાબર ઉત્તરાયણ. 196મો પ્રશ્ન, ધૂમકેતુની ઓળખ શાના આધારે થાય છે? પ્રકાશિત પૂંછડી, તેજસ્વીતા, ગોળ લંબગોળ કક્ષા કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 197મો પ્રશ્ન, હું પૃથ્વીની સૌથી નજીક અવકાશીય પદાર્થ છું? તો બી બરાબર શુક્ર. 198મો પ્રશ્ન, અવકાશ યાત્રી શેમાં બેસીને અવકાશે જાય છે? તો જવાબ હશે સ્પેસશીપ. 199મો પ્રશ્ન, ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને મુખ્ય શું તકલીફ પડે છે? ચાલવામાં તકલીફ પડે, ઠંડી લાગે, ગરમી વધુ લાગે કે શ્વાસ લેવામાં તકલીફ પડે? તો ડી બરાબર શ્વાસ લેવામાં તકલીફ પડે. બાળકો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બધા પ્રશ્નો પરીક્ષાની અંદર ચોક્કસ પૂછાયેલા છે, મોસ્ટ આઈએમપી છે. 200મો પ્રશ્ન, પૃથ્વી પર શું ના હોય? તો એ બરાબર શૂન્ય અવકાશ ના હોય. 201, પૃથ્વી પોતાની ધરીની વિરુદ્ધ દિશામાં ફરવા લાગે તો કયા ફેરફાર જોવા મળે? તાપમાન, વરસાદ, ઋતુ કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 212, પૃથ્વી તથા ચંદ્ર બંને કઈ સમાન બાબતો છે? સૂર્યની આસપાસ ફરે છે, પોતાની ધરી પર ફરવું, સ્વયં પ્રકાશિત નથી કે ડી બરાબર આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 201, સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? 19થી 21, 14થી 18 કે 32થી 35 કે 24થી 28? તો 14થી 18. 203, જ્યાં ગંદકી હોય ત્યાં કયા જીવ જંતુ ઉપદ્રવ વધી જાય છે? તો માખી, મચ્છર ને વંદા સી. 204, અવકાશના માં પડઘો કેમ નહીં સંભળાય? શૂન્ય અવકાશના કારણે, અવાજ ન અથડાવાના કારણે, અવાજની ગતિ ન કરવાના કારણે કે આપેલા તમામ? ડી બરાબર આપેલા તમામ. 205, જો તમે ગુજરાતી હોવ તો કયું તમારું પડોશી રાજ્ય નહીં હોય? રાજસ્થાન ખરું, મધ્યપ્રદેશ ખરું, બિહાર નહીં હોય, મહારાષ્ટ્ર ખરું. તો સી બરાબર બિહાર. 206, જો સોમવારે 7 તારીખ હોય તો 10 તારીખે કયો વાર હશે? તો ગુરુવાર. 4 દિવસ પછી ગુરુવાર આવે બાળકો. 207, જો તમારે ચંદ્ર સંપૂર્ણ ગોળ જોવો હોય તો કઈ તિથિની રાહ જોવી પડે? એકમ, અમાસ, છઠ કે પૂનમ? તો ડી બરાબર પૂનમ. 208મો પ્રશ્ન, કૃત્રિમ ઉપગ્રહ વડે કઈ સેવા મળે છે? ઇન્ટરનેટ, ટીવી કાર્યક્રમ, ટેલિફોન સેવા કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 209, ભારતના પડોશી દેશોની યાદીમાં કયો દેશ સામેલ નહીં કરી શકાય? શ્રીલંકા, રશિયા, પાકિસ્તાન, નેપાળ. તો બી બરાબર રશિયા.
210. નીચેનામાંથી કોણ સૂર્યની ફરતે ફરે છે? મંગળ, પૃથ્વી, ચંદ્ર કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 211. કોને સરહદની સીમારેખા રોકી શકાતી નથી? પાણી, હવા, પ્રકાશ કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 212. નીચે આપેલા કયા રાજ્યમાં સૂર્યોદય સૌથી પહેલો થાય છે? તો સી બરાબર આસામ. 213. અવકાશી સફરમાં કઈ વસ્તુની જરૂર પડશે? હવા, પાણી, ખોરાક કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 214. અવકાશી મુસાફરી દરમિયાન પેરાશૂટ કઈ રીતે ઉપયોગી થશે? ઉતરવામાં, અકસ્માતમાં કે આકસ્મિક કારણોસર કે આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 215. કોનો પ્રકાશ કુદરતી છે? તારો, આગિયો, ફાનસ કે એ અને બી? તો તારો અને આગિયો, એ અને બી આવશે. 216. બે કરતાં વધુ ખેલાડી એકસાથે રમી શકે તેવી રમતો કઈ છે? કબડ્ડી ખરી, ખોખો ખરી, ફૂટબોલ ખરી? તો ડી બરાબર આપેલા તમામ. 217મો પ્રશ્ન, અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? તો બી બરાબર ગાંધીનગર. 218મો પ્રશ્ન, રસોઈ બનાવવા માટે લોકો ભૂતકાળમાં કયા બળતણનો ઉપયોગ કરતા હતા? તો એ બરાબર લાકડા. 219મો પ્રશ્ન, સાયકલ ચલાવવા માટે કઈ ઉર્જાની જરૂર પડે? ગેસ, કોલસો, શારીરિક કે ડીઝલ? તો સી બરાબર શારીરિક. 220મો પ્રશ્ન, ટ્રાફિક સિગ્નલ પર વાહનોને થોભવા માટે કયા રંગની સિગ્નલનો ઉપયોગ કરવામાં આવે છે? તો બી બરાબર લાલ. 221મો પ્રશ્ન, કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે? તો સી બરાબર સૂર્ય ઉર્જા. 222મો પ્રશ્ન, રસોઈ કરવા માટે કયું બળતણનો ઉપયોગ લેવાય છે? તો બી બરાબર એલપીજી. 223મો પ્રશ્ન, ખૂબ જ જૂના સમયે ઘરમાં રાત્રે અજવાળું મેળવવા માટે લોકો કયું સાધન વાપરતા હતા? બલ્બ, એલઈડી, ટ્યુબલાઇટ કે ડી ફાનસ? તો ડી ફાનસ. 224મો પ્રશ્ન, નીચેનામાંથી કયા સાધનમાં વીજળીનો ઉપયોગ નહીં થાય? ઇલેક્ટ્રિક સગડી, મિક્સર, સૂર્ય કુકર કે ફ્રીજ? તો સી બરાબર સૂર્ય કુકર. 225મો પ્રશ્ન, રિક્ષામાં ઓછા ધુમાડા કરે તેવું ઈંધણ કયું છે? તો એ બરાબર સીએનજી આવશે બાળકો. 226મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાહન ઈંધણ વગર ચાલે છે? રિક્ષા, સાયકલ, કાર કે સ્કૂટર? તો બી બરાબર સાયકલ. 227મો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઈંધણ જમીનમાંથી મળતું નથી? પેટ્રોલ, ડીઝલ, લાકડું કે કેરોસીન? સી બરાબર લાકડું. 228મો પ્રશ્ન, પ્રકાશ મેળવવામાં ફાનસમાં કયું ઈંધણ વપરાય છે? તો એ બરાબર કેરોસીન. 229મો પ્રશ્ન, નીચેનામાંથી સૌર ઉર્જાનો ઉપયોગ થતો હોય તેવા સાધન કયું છે? સૂર્ય કુકર, સૌર ભઠ્ઠી, સોલર વોટર હીટર કે ડી બરાબર આપેલા તમામ? તો ડી બરાબર આપેલા તમામ. 230મો પ્રશ્ન, ચાર રસ્તા પર કેવા રંગની લાઇટો થતાં વાહન આગળ વધે છે? લીલા, લાલ, પીળા કે વાદળી? તો એ બરાબર લીલા.
231મો પ્રશ્ન, વાહનોમાંથી નીકળતા ધુમાડાથી આપણને શેનો રોગ થશે? તો સી બરાબર ફેફસાનો. 232મો પ્રશ્ન, પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે નીચે પૈકી કયા શબ્દ વપરાય છે? સીએનજી, ખનિજ તેલ, એલપીજી, કોલસો. તો બી બરાબર ખનિજ તેલ. 233મો પ્રશ્ન, ટ્રાફિક સિગ્નલ માટે કેટલા રંગની લાઇટો હોય છે? 2, 4, 3, 5. તો સી બરાબર 3. 234મો પ્રશ્ન, વાયુ ઇંધણ તરીકે કયું બળતણ વપરાય છે? કોલસો, કેરોસીન, સીએનજી કે ડીઝલ? તો સી બરાબર સીએનજી. નીચેનામાંથી કઈ કુદરતી આપત્તિ છે? હુલ્લડ, યુદ્ધ, ધરતીકંપ કે બસ અકસ્માત? તો સી બરાબર ધરતીકંપ. 236મો પ્રશ્ન, ધરતીકંપના સમયે નીચેનામાંથી શું ન કરવું જોઈએ? બહુમાળી લિફ્ટની નીચે ઉતરવું જોઈએ. 237મો પ્રશ્ન, ધરતીકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? તો ઝડપથી ઘરની બહાર નીકળી જવું જોઈએ, બી. 238મો પ્રશ્ન, નીચે પૈકી કઈ ઘટનાનું અનુમાન કરી શકાય તેમ નથી? તો એ બરાબર ધરતીકંપ. 239મો પ્રશ્ન, ધરતી ધ્રુજે, મકાન ધરાશાયી થાય, જાનમાલને નુકસાન થાય તેવી આપત્તિ કઈ છે? પૂર, વાવાઝોડું, ધરતીકંપ કે આગ? તો સી બરાબર ધરતીકંપ. 240મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કુદરતી આપત્તિ નથી? અકસ્માત, પૂર, વાવાઝોડું કે ધરતીકંપ? તો એ બરાબર અકસ્માત. 241મો પ્રશ્ન, સમુદ્રમાં આવતી કઈ આપત્તિ કિનારા આસપાસ અનારત સર્જે છે? તો સુનામી, બી. 242મો પ્રશ્ન, આ પ્રશ્ન પૂછાયો છે, જંગલમાં લાગતી આગને શું કહે છે? વાવાઝોડું, અનાવૃષ્ટિ, દુષ્કાળ કે દાવાનળ? તો ડી બરાબર દાવાનળ. 243મો પ્રશ્ન, ચોમાસામાં વધુ વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? તો સી બરાબર પૂર. 244મો પ્રશ્ન, વરસાદ ન આવવાથી ખેતીના પાકને સુકાઈ જાય છે, અનાજનું પાણી અછત ઊભી થાય ત્યારે કઈ આપત્તિનો સામનો કરવો પડે છે? તો એ બરાબર દુષ્કાળ. 245મો પ્રશ્ન, બીજ રાખવા માટે પેટીમાં લીમડાના પાન શા માટે રાખવામાં આવે છે? કે બીજને જીવજંતુથી બચવા માટે. 246મો પ્રશ્ન, ઉંબાડિયું સામાન્ય રીતે શામાં બનાવવામાં આવે છે? તો સી બરાબર માટલામાં. 247મો પ્રશ્ન, ખેડૂત હવે જૂના બીજ શા માટે સાચવતા નથી? કારણ કે બજારમાં તૈયાર બિયારણ મળતું હોવાથી. 248મો પ્રશ્ન, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓથી કોને નુકસાન થાય છે? ખેડૂતના પડોશીને, ખેતરમાં ચરતા પશુઓને કે ખેતરની જમીનની ફળદ્રુપતાને? તો ડી બરાબર બી સી.
સી અને બી બંને આવશે બાળકો. 249મો પ્રશ્ન, લીલા સૂકા પાન અને ઘાસની સળીને જમીનમાં ભરે તો શું થાય? તો સી બરાબર જમીન સારી અને ફળદ્રુપ થાય. 250મો પ્રશ્ન, ડુંડામાંથી અનાજના કણ છૂટા પાડવા હવે કયું સાધન વપરાય છે? તો ડી બરાબર થ્રેસર. 251 પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુ વાંસમાંથી બની શકે નહીં? છાબડી, ટોપલી કે ટોપલા કે દૂધ દોવાની માટલી? તો ડી બરાબર દૂધ દોવાની માટલી. 252મો પ્રશ્ન, જૂના સમયમાં સમૂહ ભોજનના ઉપયોગમાં લેવાતી પટરારી એટલે શું? કે પાંદડામાંથી બનાવેલી થાળી. તો એ. 253મો પ્રશ્ન, કઈ ખેતી એક પાકને લીધે પછી થોડા સમય પાક લીધા વગર જમીન પડી રાખવામાં આવે છે? તો ઝૂમ ખેતી, બી. 254મો પ્રશ્ન, સૂર્યમણીએ શાળાની ફી, ગણવેશ, પુસ્તકોનો ખર્ચ કરવો ન હતો તે કેવા પ્રકારની શાળા જશે? અનુદાનિત શાળા, સ્વનિર્ભર શાળા, ખાનગી શાળા કે સરકારી? તો સી બરાબર સરકારી. 255મો પ્રશ્ન, જંગલો આપણી સહિયારી બેંક છે, આ વિધાન સાર્થકમાં કઈ બાબત સાચી નથી? જંગલમાંથી આપણને જોઈએ એટલું લેવું જોઈએ. જંગલની રક્ષા કરવાની જવાબદારી આપણી સૌની છે, આ સાચું છે. જંગલોની બધી સંપત્તિ વાપરી નાખવાની નથી, સાચી વાત છે. જંગલમાં વૃક્ષો કાપીને બેંકના મકાન બનાવ, તો આ ડી આવશે જવાબ. 256મો પ્રશ્ન, મમ્મીની બહેનની દીકરી તમારી શું થાય? ફોઈ, માસી, બેન કે ભત્રીજી? તો સી બરાબર બેન. પોલિયો નામનો રોગ શાનાથી થાય છે? તો વાયરસથી. તો સી બરાબર વાયરસ. 258 પ્રશ્ન, એક ગામમાં વરસાદની ઋતુ સિવાય ખેતી થતી નથી તેનું મુખ્ય કારણ? ગામમાં ટ્યુબવેલ, કેનાલ કે અન્ય કોઈ સિંચાઈની વ્યવસ્થા નથી એટલે. 259મો પ્રશ્ન, શેરડીના ખેતરના કામદારો પોતાના હંગામી રહેઠાણ શામાંથી બનાવે છે? વાંસ અને પાંદડાનો ઉપયોગ કરીને બનાવે છે. 260મો પ્રશ્ન, જેને બાળકોના વાલીઓ કામધંધા માટે 6-7 મહિના બહાર રહેતા હોય અને બાળકો પણ તેમની સાથે જવું પડતું હોય તો ભણવાની વ્યવસ્થા કેવી રીતે કરી શકાય? આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ યોગ્ય છે? તેઓ જ્યાં જાય ત્યાં તેમને શિક્ષણ વ્યવસ્થા કરવી જોઈએ. 261મો પ્રશ્ન, નીચે આપેલા પાકમાંથી કોનો સમાવેશ ખરીફ પાકમાં થતો નથી? ડાંગર, મકાઈ, મગફળી આ બધા ખરીફ છે, ચણાનો ના થાય, ડી. 262મો પ્રશ્ન, આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ ખરીફ પાક નથી? જુવાર, મઠ, મગ, તરબૂચ, તલ. તો સી બરાબર તરબૂચ. 263મો પ્રશ્ન, આપેલા વિકલ્પમાંથી કઈ જોડ ખરીફ પાક નથી? તો બી બરાબર ડાંગર, કપાસ. 264મો પ્રશ્ન, શિયાળામાં થતા પાકને કયા પાક નામે ઓળખવામાં આવે છે? રવિ પાક. 265મો પ્રશ્ન, ચોમાસામાં થતા પાકને કયા નામે ઓળખવામાં આવે છે? તો એને ખરીફ પાક.
266 પ્રશ્ન, ઉનાળામાં થતા પાકને કયા નામે ઓળખવામાં આવે છે? જાયદ પાક. બાળકો, ત્રણ પ્રશ્નો પૂછાયા છે, મોસ્ટ આઈએમપી. 267મો પ્રશ્ન, નીચે આપેલા પાકમાંથી કોનો સમાવેશ ખરીફ પાકમાં થાય છે? ઘઉં, જવ, કપાસ, ચણા. તો સી બરાબર કપાસ. 268મો પ્રશ્ન, કઈ રમત રમવા માટે દડાની જરૂર નહીં પડે? ક્રિકેટ, ગીલી દંડો, ટેનિસ કે બેઝબોલ? તો બી બરાબર ગીલી દંડો. 269મો પ્રશ્ન, આપેલા વિકલ્પમાંથી કઈ જોડ ખરીફ પાક નથી? તો ઘઉં અને ચણા. 270મો પ્રશ્ન, આપેલા વિકલ્પમાંથી કઈ જોડ જાયદ પાક નથી? ટેટી તરબૂચ જાયદ પાક છે, મગફળ ટટી પણ જાયદ પાક છે, જવાર અને સરસવ. તો સી બરાબર જવાર સરસવ. તો બાળકો, આ હતા 90 પ્રશ્નો જે સીઈટીની અંદર પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. બાળકો, સૌપ્રથમ તમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બાળકો, આભાર. બાળકો, આપણે આ સમયે કાલે જરૂર મળીશું. આવજો બાળકો, ગુડ નાઇટ.